નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના શું છે? વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના કેવી રીતે ફોર્મ ભરવાનું હોય છે? શિષ્યવૃત્તિનું નામ છે વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના વિકાસ શિષ્યવૃત્તિ. આ શિષ્યવૃત્તિ શેના માટે છે? તો પીઆરએલ એટલે કે ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા શાળાથી લઈ અને શિક્ષણ અને સંશોધનના ઉચ્ચતમ સ્તર પર સક્રિય વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વૃત્તિ અને અભિગમ ફેલાવવા માટે આ સંસ્થા પ્રતિબદ્ધ છે. આ સંસ્થાનો હેતુ શું છે? તો અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓને આર્થિક મુશ્કેલીઓની સાથે સાથે માર્ગદર્શનનો અભાવ અને બીજી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પીઆરએલ આવી સામાજિક સમસ્યાઓથી વાકેફ છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખી અને પીઆરએલના આદ્ય સ્થાપક શ્રી વિક્રમ સારાભાઈની સ્મૃતિમાં આ શિષ્યવૃત્તિની સ્થાપના કરવામાં આવી છે. આ શિષ્યવૃત્તિના ઉદ્દેશ્ય શું છે? તો ગુજરાતના ગ્રામીણ વિસ્તારના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો તેમજ સહાય આપવાનો આ શિષ્યવૃત્તિનો ઉદ્દેશ્ય છે. કેવી રીતે ફોર્મ ભરવું? તો સૌપ્રથમ તમારા બ્રાઉઝરમાં જઈ અને એમાં પીઆરએલ લખશું. તો પીઆરએલ લખતા વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના વિકાસ શિષ્યવૃત્તિ એવો પહેલો જ ટેબ આવશે. એના પર ક્લિક કરતા કંઈક આ પ્રમાણે તમારી ડેસ્કટોપ ઉપર સાઇટ ખુલશે, જેમાં ગુજરાતીમાં લખેલું છે વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના. એના પર ક્લિક કરતા કંઈક આ પ્રમાણેનો ઇન્ટરફેસ ચાલુ થશે, જેમાં પૂર્વ શિષ્યવૃત્તિ વિજેતાના નામ, મુખ્ય વિશેષતાઓ, લાયકાત, અરજી કરવાની પ્રક્રિયા, મહત્વની તારીખો, વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, સ્ક્રીનિંગ પરીક્ષા વિશેની માહિતી, લોગિન અને સંપર્ક, આ તમામ માહિતી આ ફ્રન્ટ પેજ ઉપર જોવા મળશે. મહત્વની તારીખોમાં રજીસ્ટર કરવાનું શરૂ થઈ ગયું છે, પણ રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 12 જાન્યુઆરી 2024 5 વાગ્યે સુધી છે અને ચયન પરીક્ષા 21 જાન્યુઆરી 2024 રવિવારના રાખવામાં આવેલી છે.
શિષ્યવૃત્તિની મુખ્ય વિશેષતાઓ શું છે? વિકાસ શિષ્યવૃત્તિ ફક્ત ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં અભ્યાસ કરતા અને એમાં પણ ઓછી આવક ધરાવતા વિદ્યાર્થીઓ માટે છે. કોઈ પણ શહેરના વિદ્યાર્થીને આ શિષ્યવૃત્તિમાં એન્ટ્રી મળતી નથી. માત્ર ને માત્ર ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં જ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે અને ગ્રામીણ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એમાં પણ ઓછી આવક ધરાવતા કુટુંબના વિદ્યાર્થીઓ માટે, કે જેમની આવક 1,50,000 કરતા પણ વાર્ષિક ઓછી છે એવા વિદ્યાર્થીઓ માટે. શિષ્યવૃત્તિની કુલ સંખ્યામાં જેટલી શિષ્યવૃત્તિ આપવામાં આવશે એમાં 50% શિષ્યવૃત્તિ કન્યાઓને આપવામાં આવશે, એટલે કન્યા શિક્ષણમાં પ્રોત્સાહન મળશે. અરજી ગુજરાતના ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય એવા જ વિદ્યાર્થીઓ કરી શકશે અને જેમના કુટુંબની વાર્ષિક આવક 1.5 લાખ એટલે કે 1,50,000 કરતા ઓછી હોય, વાર્ષિક 1,50,000 કરતા ઓછી હોય એવા જ પરિવારનો વિદ્યાર્થી જે ધોરણ 8માં અભ્યાસ કરતો હોય એ આ શિષ્યવૃત્તિમાં એપ્લાય કરી શકશે, બીજા કોઈ એપ્લાય કરી શકશે નહીં. પસંદગી પામેલ વિદ્યાર્થીઓને 4 વર્ષના સમયગાળામાં 1 લાખ રૂપિયા, માત્ર 1 લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ પ્રાપ્ત થશે. તો કેવી રીતે 4 વર્ષના સમયગાળામાં 1 લાખ રૂપિયા મળશે? ધોરણ 9માં આવતા 20,000 રૂપિયા, ધોરણ 10માં આવતા 20,000 રૂપિયા, ધોરણ 11માં આવતા 30,000 રૂપિયા, ધોરણ 12માં આવતા 30,000 રૂપિયા, એમ કુલ મળીને માધ્યમિક ધોરણમાં એટલે કે ધોરણ 9 અને 10માં 40,000 રૂપિયા, ઉચ્ચતર માધ્યમિક ધોરણમાં એટલે કે ધોરણ 11 અને 12માં 60,000 રૂપિયા, એમ કુલ ધોરણ 9, 10, 11 અને 12 4 વર્ષના 4 ધોરણોમાં 1 લાખ રૂપિયા શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. આ શિષ્યવૃત્તિ માટેની પાત્રતા, નિયમો અને શરતો શું છે તો જોઈએ. અરજદાર ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો વિદ્યાર્થી હોવો જોઈએ. જે અરજી કરે છે એ સૌપ્રથમ તો ગુજરાતનો હોવો જોઈએ, એ ગ્રામીણ વિસ્તારમાં હોવો જોઈએ અને સરકાર માન્ય શાળા ચાલતી હોય એ શાળામાં ધોરણ 8માં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. આટલી શરતો જે વિદ્યાર્થીઓની હોય તે જ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકશે. ધોરણ 7 કે ધોરણ 9ના વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકશે નહીં. માત્ર ધોરણ 8ના ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકવા સક્ષમ બનશે. vikas_scholarship માટે વિદ્યાર્થીઓની પસંદગી ધોરણ 7માં મેળવેલા ગુણ, તેમના કુટુંબની વાર્ષિક આવક અને સ્ક્રીનિંગ ટેસ્ટ જે પીઆરએલ દ્વારા લેવામાં આવશે તેમાં મેળવેલા ગુણ આધારિત રહેશે. ધોરણ 7માંની માર્કશીટમાં મેળવેલા ગુણ, કુટુંબની 12 મહિનાની વાર્ષિક આવક અને જે સ્ક્રીનિંગ ટેસ્ટ લેવામાં આવશે એ સ્ક્રીનિંગ ટેસ્ટના જે ગુણ આવશે મેરિટ બનાવવામાં આવશે. અરજદારે શાળાના પ્રધાન આચાર્ય પાસે એટલે કે પ્રિન્સિપલ સાહેબ પાસેથી લખેલું પ્રમાણપત્ર શાળામાં આપવું રહેશે. અરજદારે શાળાના પ્રધાન આચાર્ય પાસે લખેલું પ્રમાણપત્ર એ આપવાનું રહેશે, જેમાં નીચેની વિગતો જરૂરી છે. કઈ કઈ વિગતો હોવી જોઈએ? તો પ્રિન્સિપલ સાહેબ પાસેથી વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થી છે કે નહીં એનો પત્રક, શાળામાં જે શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલા હોય એનું નામ, શાળાના બોર્ડના કે ગુજરાત શિક્ષણ વિભાગના નોંધણી ક્રમાંક, આ બધી જ માહિતી પ્રિન્સિપલ સાહેબ પાસેથી મેળવવાની રહેશે. શાળા સરકારી, અર્ધ સરકારી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત કે સ્વધિરાણ એટલે કે સેલ્ફ ફાઇનાન્સ છે તેની વિગત એ પત્રકમાં જણાવવાની રહેશે. શાળાના ભાષાનું માધ્યમ, શાળા કયા ભાષાના માધ્યમમાં ચાલે છે, શાળા ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે કે નહીં તે દર્શાવતું પત્રક. આમ આટલી આટલી વસ્તુઓ પ્રિન્સિપલ સાહેબ પાસેથી મેળવવાની રહેશે. ઉપરાંત કઈ કઈ લાયકાત જરૂરી છે? તો જે પીઆરએલની ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા અમદાવાદ એની મુખ્ય સાઇટ છે, એમાં પાત્રતા, નિયમો અને શરતો, અરજી કરવાની પ્રક્રિયા, મહત્વની તારીખ અને તમામ વિગતો આપણને ગૂગલ ઉપરથી આ સાઇટમાં પ્રાપ્ત થશે. અરજી કેવી રીતે કરશું? તો અરજદારે પીઆરએલ વિકાસ શિષ્યવૃત્તિની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરી અને એની નોંધણી કરવાની રહેશે. નોંધણીની પ્રક્રિયાના ભાગરૂપે વિદ્યાર્થીઓનો ફોટો, આવકનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર આવા દસ્તાવેજો સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. હવે આવકના પુરાવા એટલે કે આવકનું પ્રમાણપત્ર, આવકનો દાખલો કોણ આપશે? તો તહસીલદાર અથવા તો મહેસૂલ અધિકારી એટલે કે મામલતદાર અને મામલતદારથી ઉચ્ચ કક્ષાના તમામ અધિકારીઓ પાસેથી પ્રાપ્ત થયેલો કોઈ પણ એક આવકનો દાખલો આમાં જોડવાનું હશે, અપલોડ કરવાનો હશે. શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થીને પ્રમાણપત્ર આપવામાં આવશે. જો પ્રમાણપત્રમાં શાળાનું સરનામું, શિક્ષણ બોર્ડ સાથે શાળાની નોંધણીની વિગત એ સામેલ ન હોય તો અરજદારે આ વિગતનો ઉલ્લેખ કરતા શાળાના વડાનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે.
શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થી પ્રમાણપત્ર આપવામાં આવે છે. જો પ્રમાણપત્રમાં શાળાનું સરનામું અને શિક્ષણ બોર્ડ સાથે શાળાની નોંધણી એની વિગત સામેલ ન હોય તો અરજદારે, એટલે કે જે અરજી કરે છે વિદ્યાર્થીએ, એ વિગતોનો ઉલ્લેખ કરતો શાળાના વડાનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે, એટલે કે પ્રિન્સિપલ સાહેબ તમને લખી આપશે. જે શાળાના એક કરતા વધારે કેમ્પસ હોય તો પ્રમાણપત્ર અથવા આવેદનપત્રમાં અરજદાર જ્યાં અભ્યાસ કરે છે તે કેમ્પસનું સરનામું પણ હોવું જોઈએ. દાખલા તરીકે 2 3 એક જ નામની શાળાઓ ચાલતી હોય તો એ શાળાનો પૂરેપૂરો સરનામું એ પત્રમાં હોવો જોઈએ અને ધોરણ 7ની માર્કશીટ પણ સાથે જરૂરી રહેશે. જો વિદ્યાર્થી શિષ્યવૃત્તિ માટે પસંદ થશે તો કઈ કઈ વિગતો આપવાની જરૂરી રહેશે? તો કે બેંક એકાઉન્ટ અને બેંકની વિગત, જેમાં અકાઉન્ટ નંબર અને IFSC code. Account માતા પિતામાંથી કોઈનું પણ હોઈ શકે એ ચાલે. ખાતાધારકનું આધાર કાર્ડ, જો બેંક ખાતું માતા પિતા અથવા વાલીના નામે હોય તો એમના અકાઉન્ટ નંબર, IFSC code અને આધાર કાર્ડની શિષ્યવૃત્તિ પર ક્લિક કરતા એની મુખ્ય સાઇટ ખુલી જશે, જેમાંથી પૂર્વ શિષ્યવૃત્તિ વિજેતા, મુખ્ય વિશેષતાઓ, લાયકાત, અરજીની પ્રક્રિયા, મહત્વની તારીખો, વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન, સ્ક્રીનિંગ પરીક્ષા વિશેની માહિતી અને તમામ માહિતી આના ઉપર મળી રહેશે. એમાં વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે? શું તમારી શાળા ગ્રામીણ વિસ્તારમાં છે? તો તમે યસ આપશો તો જ આગળ વધી શકશો. તમે અહીં નો આપશો તો તમે અહીં આગળ વધી શકશો નહીં. The scholarship is only for economically weaker student from the rural areas. જે આર્થિક રીતે પછાત વર્ગના વિસ્તારના લોકો છે એમના માટે જ આ શિષ્યવૃત્તિ છે. એટલે આ શિષ્યવૃત્તિ માત્ર ગ્રામીણ કક્ષાના વિદ્યાર્થીઓને જ મળશે. એટલે તમે ગ્રામીણ કક્ષાના હો તો આમાં યસ કરવાનું છે. બીજું છે, શું તમારા પરિવારની તમામ સ્ત્રોતોમાંથી કુલ આવક રૂપિયા 1.5 લાખ કરતા ઓછી અથવા બરાબર છે? અહીં તમે યસ કરશો તો જ આગળ વધી શકશો. અહીં નો કરતા આપણે આગળનો ફોર્મ ફિલઅપ કરી શકવાના નથી, એટલે અહીં યસ. શાળાની શ્રેણી ગવર્મેન્ટ છે, ગ્રાન્ટ ઇન એઇડ છે, કોઈ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે કે સેલ્ફ ફાઇનાન્સ છે? જે તમારી શાળાની શ્રેણી હોય, અહીં બેઝિક માહિતી આપણી બધી આપવાની રહેશે. વિદ્યાર્થીનું નામ, અટક, યુઝરનેમ, પાસવર્ડ, ફરી પાછા પાસવર્ડ, સ્ત્રી પુરુષ એટલે કે જાતિ, જન્મ તારીખ, વિદ્યાર્થી કયા વર્ષમાં અભ્યાસ કરે છે તો એ આઠમા ધોરણમાં રનિંગ હશે એ જ ફોર્મ ભરી શકશે, બીજા કોઈ ફોર્મ ભરી શકશે નહીં. વિદ્યાર્થીનો સરનામું, તાલુકા સાથેનો એડ્રેસ અને પિનકોડ, ઈમેલ આઈડી, માતા પિતાના મોબાઈલ નંબર, તમામ બેઝિક માહિતી ભરી વિદ્યાર્થીનો ફોટો 2 MB કરતાં ઓછો ફોટો હોય, 2 MB કરતાં ઓછો ફોટો અહીં પસંદ કરી અને અહીં આ કેપ્ચા કોડ નાખી અને સબમિટ કરતા આપણો ફોર્મ અહીંથી ભરાઈ જશે. ધન્યવાદ.